આપણી જો લેબોરેટરી કરાવવા આવ્યા અહીંયા ભાણવડ, એ પહેલાં આપણી ધૂળ સારવી પડે, ઢેફાન ભાંગીને સારવી પડે, ઝીણી કરવી પડે ને હા ફીફી કા.
હા.
હાલો આપણે હમણાં આગળ બતાડીએ કેવી રીતના લેબોરેટરી કરે એ.
થઈ ગયું ચાલુ. Shri Jam pharma producer company limited. આપણે સોઇલ ટેસ્ટિંગ ઇન્સ્ટ્રુમેન્ટ એટલું અત્યાધુનિક છે કે જે ઇન્ફ્રારેડ કિરણથી નક્કી કરે છે કે આપણે નાઇટ્રોજન કેટલું છે, પોટેશિયમ, પછી છ જાતના ટોટલ ક્લે, કનેક્ટિવિટી, આ બધું છ થી આઠ જાતના આપણે આની અંદર કન્ટેન્ટ નક્કી થાય છે. તો એના માટે આપણે અત્યાધુનિક જો અત્યારે રામભાઈ આવડા ભૂમિયાવદરથી આપણે અહીંયા ટેસ્ટિંગ કરાવવા આવ્યા છે, તો એના માટેનું યુટ્યુબની અંદર એક વિડીયો બનાવે છે. તો આપણે જોઈએ કે કેવી રીતના પ્રોસેસ હોય છે માટીની. તો અત્યારે આપણા ફોર્મ ભરવાનો હાલે નજીક લઈ જાય કે જેની અંદર ખેડૂતની આખી ડિટેલ નાખવાની. તમે કદાચ બે પાંચ વર્ષ પછી પાછા પણ કરાવવા આવો એટલે તમારી આખી હિસ્ટ્રી આની અંદરથી નીકળશે કે તમે કયા સાલમાં ક્યારે તમે ટેસ્ટ કરાવ્યો, ત્યારે શું તમારી પોઝિશન હતી, એની આખી હિસ્ટ્રી પછી ત્યારે બહાર નીકળે. એના માટે થઈને અત્યારે ટેબ્લેટની અંદર એનું આખું કયું ગામ, સરનેમ.
સરનેમ કે પાંચસો દસ જ આવે ને પિનકોડ.
હમ નહીં, એને પોરબંદર લાગે પણ એ હાલવા દે, અહીંનું જ કરી નાખો ને. ત્રણસો પાંચસો ગામ આવશે એમાં નીકળશે.
એ પાછું જોવું જશે.
પોરબંદરમાં આવે ભૂમિયાવદર, પોરબંદરમાં આવે ને.
પોરબંદરમાં
તો એ પિનકોડ બદલી ગયા.
હમ પોરબંદર પિનકોડ ચેક કરવો.
બોલો ને. પાંચસો પિચોતેર.
હા, એમ
આપણી આવ્યા જમીનની લેબોરેટરી કરાવવા ભાણવડ.
ત્રણસો આઠ પાંચસો પિચોતેર
ગામ.
Bhumiyavadar, B H U M Y A V A D R V A D R.
આપણે જમીનમાં કાં તત્વ ઘટે એ પ્રમાણે કા.
હમ ચાર જાતના, છ જાતના કન્ટેન્ટ આમાં બતાવશે અને બીજા એક્સ્ટ્રા બે જાતના આપણે પીએચની કરાવવા પડે કનેક્ટિવિટી, જે ઇલેક્ટ્રિક કનેક્ટિવિટી આવે એનું જો કે હજી કેમિકલ નથી આવ્યું, એટલે એના માટેનું એક મશીન છે.
હમ હમ
તો આની અંદર શું થતું હોય જનરલી કે અમુક કન્ટેન્ટ આપણી જમીનમાં ઓલરેડી પડેલા જ હોય છે, તો તોય આપણે ડીએપી ને બીજા કોઈ પણ આપણે ખાતર વાપરતા હોય ને ભેગા તોય આપણે એ કમ્પલસરી નાખતા હોઈએ, આપણે ખ્યાલ ન હોય.
હમ હમ
એટલે જ્યારે આનો રિપોર્ટ નીકળશે ને ત્યારે આપણને ખ્યાલ આવશે કે તમારા જમીનની અંદર તત્વ કયું વધારે છે કે અને કયું ઘટે છે, એનો રિપોર્ટ બહાર આવશે પછી.
અને કયું ઘટે એ.
આપણે અમુક કન્ટેન્ટ ઘટતો એ ન નાખતા, ન જરૂર હોય એ વધારે થઈ જતો હોય કા?
થઈ જતું હોય એ તો તમને ખ્યાલ આવી જશે, આ ફેર રિપોર્ટ નીકળશે ને.
હમ
એક ભાઈ તો આવ્યા હતા કે ખેડૂત, તો એમને કાર્બન હાઈ હતું, તો એમને પૂછવામાં આવ્યું તમે શું નાખ્યું, તો કે ત્રીસ.
હમ
કેટલા એકર?
હવે આમની અંદર છે ને ક્રોપ મેકિંગ આવશે કે તમે કયો પાક વાવેલો છે એના માટેનો લિસ્ટ આવશે.
હમ
એટલે આપણે તમે માની લો ધાણા વાવેલા છે તો હવે ધાણાનું આમાં ગોતવું પડશે, કોરિએન્ડર.
હમ
ઇન્ટ્રીગેટ. ક્યાં દાણા આવેલા?
ચાર નંબર નાખો,
હમ લખવા દો ને.
વિક્રમ ફૂલે.
વિક્રમ પુલેલો. કેદી વાવ્યા?
વાવન તારીખ કઈ? ચાલો ચાલુ કરો.
આગળનો પાક
ગ્રાઉન્ડનટ. આગળનો પાક તમે ચોમાસામાં કેવો આવેલો હતો એને એનું આવશે હવે.
મગફળી.
મગફળી, ગ્રાઉન્ડનટ.
જી વીસ કરી નાખો.
હમ
ખાતર.
હવે આની કેલિબ્રેશન કરવામાં આવશે મશીનને પહેલાં
હમ
ટકાવારી બનાવવાની. સ્ટોપ.
હમ ધૂળિયામાં કેટલીક નાખવાની?
ધૂળ આની અંદર નાખવાની હોય પચાસ ગ્રામ, પચીસ ગ્રામ, પચાસ ગ્રામ જેવી હોય. હજી નાખો નાખવાની.
જોજો, દેખાતું નથી ને વ્હાઈટ વ્હાઈટની. હાલો, કર્યું ચાલુ. હવે સ્ટાર્ટિંગ થશે, બરાબર.
હમ. એ ટકાવારી બતાવો ને.
હમ મશીન આ ખાલી માત્ર ચાલીસથી પચાસ સેકન્ડની અંદર રિપોર્ટ નીકળી ગયો.
હમ હમ.
આ રિપોર્ટ બતાવો.
રિપોર્ટ કા?
હમ જો એની અંદર આપણે જોઈએ રિપોર્ટની અંદર ક્યાંનું આવેલું, ઓલું ક્યાં ગયું બીજું આનું ઓલું આવે એ કાઢો તો આખો રિપોર્ટ ઓલું.
હમ
હમ તમારે નાઇટ્રોજન ઓછું છે, બરાબર.
હમ હમ હમ
પછી ઓર્ગેનિક કાર્બન મીડિયમ, એટલે જેથી આપણે ઓલું સેન્દ્રિય ખાતર નાખી.
હમ
ક્લે તમારે લોમ એટલે બરાબર છે.
હમ
પોટેશિયમ તમારે હાઈ છે, એટલે પોટેશિયમ તમારે નાખવાનું નથી, પણ પોટેશિયમના જે બેક્ટેરિયા આવે ને એ નાખો ને એટલે પોટેશિયમ છે ને લભ્ય અને અલભ્ય સ્વરૂપમાં હોય.
હમ હમ હમ
બેક્ટેરિયા નાખો ને એટલે લભ્ય સ્વરૂપમાં આવી જાય, એટલે એનું કામ કરે. પછી ફોસ્ફરસ હાઈ છે તમારે, ફોસ્ફરસના બેક્ટેરિયા ફોસ્ફરસ નથી નાખવાનું.
હમ
અને કેટન એક્સચેન્જ મોડરેટ છે, મીડિયમ છે, એટલે તમારે હે ને માટી મીડિયમ છે, હાઈ નથી એમ, માટી તમારી મીડિયમ પ્રકારની છે, એ બરાબર છે.
હમ હમ મીડિયમ પ્રકારની.
કે આમ આમાં તમને શું લાગે, આજે રિપોર્ટ આવ્યા પછી તમે શું જજ કરી શકો? તમને આમાં શું શું લાગ્યું કે આની ઓલું ક્યાં ગયું? આખો જો આવી ગયું. નાઇટ્રોજન ઓછું છે, ઓર્ગેનિક કાર્બન મીડિયમ છે, પોટેશિયમ હાઈ છે, જો અહીંયા ગ્રીન કલરમાં બતાવે, જોયું લખેલું છે હાઈ, અને ફોસ્ફરસ એ હાઈ છે.
હમ હમ
અને તમારી માટી છે ને મીડિયમ પ્રકારની, એટલી કોઈ હાઈ ક્વોલિટીની નથી.
નથી.
કેવી છે તમારું કહેવાનું શું થાય છે?
હા, એ તો બરોબર.
બરાબર છે.
હમ
હવે તમારે છે ને આ બે વસ્તુ નાખવાની નથી, આના ખાલી તમારે બેક્ટેરિયા આવે લભ્ય અને અલભ્ય સ્વરૂપની અંદર પડ્યા હોય, આના બેક્ટેરિયા નાખો ને એટલે ફોસ્ફરસ ને પોટેશિયમ બે તમારા પાકને મળતું થઈ જાય, એટલે આ ખાતરની તમારે જરૂર નથી.
હમ મળતું થઈ ગયા નથી.
હવે તમારે યુરિયા નાખવાનું છે, નાઇટ્રોજન ગમે ત્યારે, એ હવે નેનો નાખો કે દાણેદાર નાખો, જે તમને યોગ્ય લાગે એ.
હા હા. આપણે યુરિયા નથી નાખ્યો ને ત્રણ વર્ષ થઈ ગયા, ત્રણ ચાર વર્ષ.
રેડી? હા, એટલે એ નથી આની અંદર, બરાબર.
હા.
હવે તમારે રિકમેન્ડેશન આવશે, એ ક્યાં છે રિકમેન્ડેશન?
નથી આવ્યું.
હવે આવી ગયું આખું બધું, નામ, ઠામ, ટાઈમ, બરાબર, બધું આખું આવી ગયું છે.
હમ હમ
આ તમારો રિપોર્ટ આવી ગયો.
હમ
હવે આમાં તમે હે ને ખરેખર ડીએપીને આપણે અણધડક જે પણ આપણે વપરાશ કર્યો છે એનો કોઈ મતલબ નહીં થાય, આપણે જે જરૂરી છે ને એ નાખવાનું છે.
હમ હમ બરોબર.
રેડી?
Ready ready.
તો ખેડૂત મિત્રો, આ કરાવ્યા પછી તમે પોતે સ્વીકારશો કે હા, બરાબર છે આ વાત.
ના ના, આપણી લગભગ ઉરિયા ત્યાં ત્રણેક વર્ષ ત્યાં એકી પાકમાં ઉપયોગ જ નથી કીધો.
હા, પછી યુરિયા જરૂરી છે.
એટલે આમ હા હા
આપણે યુરિયા ન હોય તો આપણે દેવું પડે.
હા હા.